અહીંયા જો ગંગુન પાણી પાવા લાગે, આમ વા કેવો ટાઢો બોલાયો ખબર તમે? આમ છે ને કેવું વાદળ થઈ ગયું છે, આ બધું કેવું વાદળ થઈ ગયું છે, બોલો. એકલું ઘમઘોર વાદળ થઈ ગયું છે. વાદળ તો અલગ જ બધું થઈ ગયું છે કે વરસાદનું બધા એંધાણ છે. આ વાદળ છે ને એકદમ થઈ ગયું છે કાળું, જો આવી રીતના કાળું વાદળ થઈ ગયું છે ને. અમારા પ્રતિકભાઈ છે મસ્ત મજાના આટા મારે છે. તો ફેમિલી આજ વરસાદ આવે એવું લાગે છે, કેમ કે આજ વાદળા છે ને એકદમ આમ જામી ગયા છે ને પવન એ બધો ઉડી ગયો, પવન બધો. હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં આવીને મજા જ છે. તો સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. તો અત્યારમાં તો જો આપણે નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે ને સવાર સવારમાં તો નાહીએ નહીં ને તો મજા ન આવે, કેમ કે નાહી નાખીએ ને એટલે એકદમ ફર્સ્ટ ફ્રેશ થઈ જાય એમ. આપણે નાહી નાખીએ ને તો ફ્રેશ આપણું શરીર થઈ જાય ને આપણે એમ થાય કે ફ્રેશ થઈ ગયા છે હવે. તો અત્યારમાં તો પ્રતિકભાઈ નાહી ધોઈને સુઈ ગયા છે ને આપણે નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે. ને સવાર સવારમાં તો ગરમીનું પ્રમાણ વધતું જાય, કે આમ તો રાતે ને દિવસ ને બધું હરખું જ છે, રાત દિવસ બધું હરખું જ છે, કેમ કે રાત ને દિવસ ના કરી ગરમી જ છે ને આપણે કાંઈ હજી વરસાદ એટલો આવ્યો નથી. ને અત્યારમાં તો જો વાદળા થઈ ગયા છે એકદમ, કેવા વાદળા છે, કાળા કાળા વાદળા થઈ ગયા છે, કાળા થઈ ગયા છે વાદળા. તો ફેમિલી અત્યારે છે ને આપણે હીરા ઘવાના છે ને સુરત વયા જશે કામે, એને રોજ મવા કામે જવાનું હોય એટલે કામે વયા જશે ને આપણે બેઠવાનું છે હીરા ઘવા, કેમ કે હવે નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ ચાર થઈ ગયા એટલે હવે હીરા ઘવા બેઠું જ હોય. તો હાલો ફટાફટ હીરા ઘવા માંડીએ ને પ્રતિકભાઈ આપણે છે ને સુઈ ગયા છે હવાર હવાર, તો ફટાફટ હીરા ઘવા માંડીએ. ને અહીંયા જો કેટલા પીળા મસ્ત ફૂલ છે. હાલો હીરા ઘવા માંડીએ. જો ફેમિલી આપણે પહોંચી ગયા છે કારખાનામાં અને હવે આપણે લાઇટ ચાલુ કરવાની છે, તો લાઇટ ચાલુ કરી દઈએ અને ચાલુ કરી દઈએ પહેલાં લાઇટ. આ લાઇટ તો ચાલુ થઈ ગઈ, પણ આ ઘંટી હજી ચાલુ કરવાની છે, ઘંટીને અહીંથી ચાલુ કરવાની છે. થઈ ગઈ ચાલુ? હજી આને ચાલુ કરવો જોઈએ ને પંખાને. અને બોર્ડ બહુ ઊંચો છે ને એટલે આંબવું પડે, ઊંચું બહુ થવું પડે. તો અત્યારમાં તો જો હરણની ફેરી આગળ આવશે ને અહીંયા જે આપણે હીરા પડ્યા છે ને પહેલાં છે ને ફેમિલી આપણે છે ને સાફ સફાઈ કરી નાખી. અને કટોરાની સાફ સફાઈ થઈ ગઈ છે. ફેમિલી છે ને કટોરાની એની સાફ સફાઈ થઈ ગઈ છે પ્લેટમાં. ને હવે આપણે બેઠી જઈએ હીરા ઘવા, કેમ કે હીરા ઘવા પડશે, કારણ કે આપણે હીરા ઘવાનું છે એ મેન આપણું કામ છે. તો ફટાફટ હીરા ઘવા માંડીએ આપણે.
જો ફેમિલી, અત્યારે છે ને ઘમઘોર વાદળ થઈ ગયું છે. હીરા ગણતા હતા ને વાદળ કેવું જામી ગયું છે, હાવ એકદમ કાળું. જો કેવી રીતના વાદળ થઈ ગયું છે. જો આ બધા વરસાદના કાળા કાળા વાદળ થઈ ગયા છે, કેવું કાળું વાદળ થઈ ગયું છે. જો તો અત્યારમાં તો છે ને વરસાદ ચડી ગયો છે, કેમ કે કાળું ભમર વાદળ થઈ ગયું છે. ને અમારો પ્રતિકભાઈ અહીંયા રમે છે. ગંગુને પાય પાણી તું પા. અરે વાહ, અરે વાહ.
વાહ, પણ બહુ કરાયેલો તો નકર અહીંયા નહોતો અમે.
હા, ને ફેમિલી અહીંયા છે મારા બા છે ને ગંગુને પાય કાબા. મારા ગંગુબેનને છે ને પાણી પી. પ્રતિકભાઈ અમારા ગોવાળી અહીંયા જો ગંગુને પાણી પાવા લાગે. આમ વાહ કેવો ટાઢો બોલાયો કાબા.
આમ આયલું અમે ભાઈ આમ
ફેમિલી આમ છે ને કેવું વાદળ થઈ ગયું છે. જો
આમાં.
આ બધું કેવું વાદળ થઈ ગયું છે, બોલો. એકલું ઘમઘોર વાદળ થઈ ગયું છે. આ વાદળ તો અલગ જ બધું થઈ ગયું છે કે વરસાદનું બધા એંધાણ છે. આ વાદળ છે ને એકદમ થઈ ગયું છે કાળું. જો આવી રીતના કાળું વાદળ થઈ ગયું છે ને અમારા પ્રતિકભાઈ જાય મસ્ત મજાના આટા મારે છે. તો ફેમિલી આજ વરસાદ આવે એવું લાગે છે, કેમ કે આજ વાદળા છે ને એકદમ આમ જામી ગયા છે ને પવન એ બધો ઉડી ગયો. પવન બધો બહુ અત્યાર સુધી વાહ હતો, હવે વાહાવ પડી ગયો છે, એટલે કદાચ વરસાદ આવે એવું જ છે. અમારા પ્રતિકભાઈ જાય મને એમ કે અહીંયા મને બતાવે, હું અહીં ઊભો છું. ને કેવો ઠંડો મસ્ત પવન આવ્યો છે. ને અત્યારે તો કાંક વરહી ગયો હોય ને એવો પવન આવ્યો છે, ઠંડો મસ્ત પવન આવ્યો છે. તમે વાદળ તો જો એકદમ કાળું મેં થઈ ગયું છે. અરે વાહ, અરે વાહ. એ જોડમાં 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 જતો લન વાહે જતો જને હાથ કરે. તો જો ફેમિલી અત્યારે તો છે ને હાથ પડી ગઈ છે ને સૂરજ આવી ગયો છે. તો જો ફેમિલી અત્યારે તો છે ને હાથ પડી ગઈ છે ને આવી ગયો છે સૂરજ. મોવાથી ઘરે હા,
હે.
મોવાથી વહી આવ્યા. હું કામ કરો આવીને ડાયરેક્ટ ફોનમાં
હે. હા, ડાયરેક્ટ ફોનમાં આયા, કઈ બીજું કઈ કામ હોય નહીં.
કામ કરો તો બધું હોય,
કામ
બધું કરાય કામ.
શું કરું?
છોકરાને હુવરાવાય,
છોકરાને પાછો જાગી ગયો, મેં પાછો જગાડ્યો.
તમે જગાડો.
તો શું કરે? દીકરું.